uttarayan નો તહેવાર નજીક છે ત્યારે સરકારે લોકો અને પક્ષીઓના જીવ પર જોખમકારક ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ લગાવેલો છે, પરંતુ કેટલાક લેભાગુ વેપારીઓ મનાઈ હોવા છતાં ચાઈનીઝ દોરી વેચી રહ્યા છે. ત્યારે સુરતમાંથી ચાઈનીઝ દોરીનો મોટો જથ્થો પકડાયો. ડિંડોલી સાઈ પોઈન્ટ પાસેથી ચાઈનીઝ દોરી ભરેલી ટ્રક સાથે મૂળ રાજસ્થાનના આરોપી ટ્રક ચાલક અનિલ મીણાને પકડી પાડવામાં આવ્યો છે. ટ્રકમાંથી બે હજાર આઠસો એંસી રીલ ચાઈનીઝ દોરી ઝડપાઈ છે. પોલીસે અગિયાર લાખ બાવન હજારની ચાઈનીઝ દોરી સહિત એકવીસ પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે.
વોચ દરમિયાન ડિંડોલીમાંથી જે ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું તો ચેક કરતા કુલ અઠ્યાવીસો એંસી યુનિટ જેને chinese manja કહેવાય છે એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત અગિયાર લાખ બાવન હજાર થાય છે. જે આઈસર ટેમ્પો છે એને દસ લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ એકવીસ લાખ બાવન હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે એની ધરપકડ કરી છે. આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે અમદાવાદમાં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરત પોલીસની ચાઈનીઝ દોરી વિરુદ્ધ કાર્યવાહી સામે આવી છે. સારોલી પોલીસે એક શખ્સ પાસેથી ચાઈનીઝ દોરી જપ્ત કરી છે. રાજસ્થાનથી સુરતમાં વેચાણ માટે લાવ્યો હતો આ આરોપી ચાઈનીઝ દોરી અને પોલીસે એકસો આઠ જેટલી ફિરકીઓ જપ્ત કરી છે. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જે ચાઈનીઝ દોરી કે જે લોકોને તેમજ પક્ષીઓ માટે જીવલેણ છે અને સરકારશ્રી અને પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ દોરીના વેચાણ ઉપર અને વપરાશ ઉપર પ્રતિબંધ લગાવવા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રઈસ શોકત સોલંકી કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે તે તેની પાસેથી બે થેલામાં કુલ એકસો આઠ નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ, જેની કિંમત રૂપિયા સોળ હજાર બસોની બસોની મત્તાની સારોલી પોલીસે જપ્ત કરેલ છે.
તો સુરત પોલીસે જે આ કામગીરી કરી છે તેમાં ચાઇનીઝ દોરીનો જથ્થો પકડી પાડ્યો અને આ જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે તેની પાસેથી પણ ચાઇનીઝ જે દોરીવાળી જે ફિરકીઓ હતી તે જપ્ત કરવામાં આવી છે. ચાઇનીઝ દોરી વિરુદ્ધ સુરત પોલીસે કાર્યવાહી કરી છે અને ચાઇનીઝ દોરી વેચવી પણ ગુનો છે અને ખરીદવી પણ ગુનો છે.
તો Ahmedabad police તો ચાઇનીઝ દોરીને લઈને એક્શન પ્લાન. સાયબર ક્રાઇમની ટીમે ઈ કોમર્સ વેબસાઇટ પર સર્ચ કર્યું ત્યારે ઈ કોમર્સ વેબસાઇટ પર ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. ઈ કોમર્સ વેબસાઇટ પર પોલીસે તપાસ શરૂ કરી છે. ઈ કોમર્સ વેબસાઇટને પોલીસે નોટિસ પણ પાઠવી છે. પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી તથા ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધ છે. ત્યારે મકર સંક્રાંતિને લઈને ચાઇનીઝ ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ છે. વેચવા પર પણ પ્રતિબંધ છે અને ખરીદવા પર પણ પ્રતિબંધ છે. ત્યારે ધાર્મિક લાગણી દુભાય તેવા લખાણો પતંગ પર ન લખવા જે પ્રકારનું પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેર માર્ગો પર પતંગ ચગાવવા પર પ્રતિબંધ છે, આ પ્રકારનું પણ જાહેરનામામાં ઉલ્લેખ છે. પોલીસ ડમી ગ્રાહકો મોકલીને ચેકિંગ કરશે અને હાલમાં પણ કરી રહી છે. ઈ કોમર્સ વેબસાઇટ પર પણ પોલીસ નજર રાખશે, કારણ કે ત્યાંથી આસાનીથી મળી જતી હોય છે ચાઇનીઝ દોરી. ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી તથા ચાઇનીઝ તુક્કલ પર પણ પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. ચાઇનીઝ દોરીના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જે કોઈ પણ આ પ્રકારે ચાઇનીઝ દોરી કે તુક્કલ વાપરતા હોય તેમના પર પણ ગુનો નોંધાશે.
ટૂંક સમયમાં uttarayan ના તહેવાર આવી રહ્યા છે અને કેટલાક સમયે કેટલાક વેપારીઓ ચાઇનીઝ દોરીના વેચાણ કરે છે. એના માટે પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામા કરવામાં આવેલ છે અને આ જે ચાઇનીઝ દોરી છે એનાથી જે ટુ વ્હીલર ઉપર જે માણસો જાય છે એને ઈજા થાય છે, એની સાથે સાથે પક્ષીઓને પણ ઈજા થાય છે અને આ જે દોરી છે ખૂબ જ હાનિકારક છે. એના પ્રતિબંધ માટે જાહેરનામા કરવામાં આવેલ છે અને આ જે જાહેરનામા છે એની અમલવારી કરવા માટે પોલીસ દ્વારા ડિકોય અને ડમી ગ્રાહકો મોકલવામાં આવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે. એની સાથે સાથે જે ચાઇનીઝ તુક્કલ છે એના પણ પ્રતિબંધ લગાવવામાં આવેલ છે અને પોલીસ દ્વારા એની પણ ચેકિંગ અને ગુનો દાખલ કરવાની કામગીરી આવી રહી છે. એની સાથે સાથે કેટલાક ઈ કોમર્સ વેબસાઇટ ઉપર પણ ચાઇનીઝ દોરીના વેચાણ થાય છે, એના માટે પોલીસ દ્વારા એમને નોટિસ મોકલવામાં આવી રહી છે અને આ ચાઇનીઝ દોરી સંપૂર્ણ રીતે પ્રતિબંધ થાય એના માટે પોલીસ કામગીરી કરી રહી છે.
વડોદરામાં uttarayan પહેલા ચાઇનીઝ દોરીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. બે પોઈન્ટ સુડતાલીસ લાખની કિંમતના ચાઇનીઝ દોરીના ચારસો એસી બોક્સ જપ્ત કરવામાં આવ્યા છે. આજવા રોડ પાસેની દુકાનમાં રેડ પાડવામાં આવી હતી અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ચાઇનીઝ દોરીનો જથ્થો મોકલનાર વ્યક્તિને વોન્ટેડ જાહેર કરાયો છે.